આજે આ લાઠીદળની પવિત્ર ભૂમિ ઉપર વેલનાથ બાપુના સાનિધ્યમાં 21 નવ દંપતીના આ શુભ પ્રસંગે ઉપસ્થિત મંચ ઉપર સર્વ સમાજના આગેવાનો, સંતો, સામે બેઠેલા યુવાનો, વડીલો, મારી માતાઓ, બહેનો અને જે આજે ખૂબ સારું અને ખૂબ પવિત્ર સમૂહ લગ્નમાં જે દંપતીઓ જોડાણા છે એનો ધારાસભ્ય તરીકે એક હૃદયપૂર્વક આભાર માનું છું આપનો. સાથોસાથ લાઠીદળ ઠાકોર સમાજ કમિટી દ્વારા આ બીજો સમૂહ લગ્ન છે અને સમગ્ર ટીમ ઠાકોર સમાજની આયોજકોનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. મારા દાતાઓ શ્રી જેને ફૂલની ફૂલની પાંખડી આ સમૂહ લગ્નમાં આપી છે એ દાતાશ્રીઓનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. જ્યારે આપણા ઘરે એક પ્રસંગ ઉકેલતા હોવી તેમ છતાં પણ આપણે એક વર્ષથી તૈયારી કરતા હોવી છીએ અને ખૂબ ખર્ચો થાય છે, ત્યારે આપણા જે આયોજકો છે એને એક વર્ષથી આ સમૂહ લગ્ન સફળ થાય એના માટે રાત દી જોયા વગર ખૂબ મહેનત કરી છે. એટલે કે આ ટીમને, સમૂહ લગ્ન ટીમને હૃદયપૂર્વક એમનો આભારી પણ છું અને અભિનંદન પણ આપું છું. જેમ મારા પહેલાના વક્તા નરસિંહભાઈ પટેલે વાત કરી કે તમારા અને મારામાં જે લોહી છે એ કોનું છે? વેલનાથ બાપુના આપણે વંશજો છે, એ લોહી આપણામાં છે, ખુમારી વાળું લોહી છે. આઝાદીના ઇતિહાસમાં જોઈ લીજો, કાળી કોળીના ઠાકોરનો સમાજનો ઇતિહાસ શું છે. આ તો અંગ્રેજો આવ્યા એટલે આપણો કોળી ઠાકોર સમાજનો ઇતિહાસ ભૂસી નાખ્યો છે. બાકી તો તમારે જોઈ લો ને, કોળીને ઠાકોર કોણ છે, તાકાત વાળા આપણે બધા છીએ. આપણામાં લોહીમાં છે, ગુણમાં છે. સંતો આપણા જન્મ થાય, આપણી માતામાં થઈ ગયા, બીજા માતામાં જન્મ નથી લેતા. વેલનાથ બાપુ આપણા માતાના કોળી સમાજના ઠાકોર સમાજમાંથી જન્મ થયો છે. તાનાજીનો આપણે કોળી ઠાકોરમાં થયો છે. બુદ્ધ ભગવાન પણ કોળી સમાજમાં થયા છે. તુલસીદાસ પણ કોળી સમાજમાં. આ કોળી સમાજ છે, આ ઠાકોર સમાજ છે. પણ કહેવાનું એટલું કે જ્યારે આજે સમય બદલાય છે ત્યારે આપણે સમયની સાથે આપણે આપણા સમાજને ઊભો રાખવાનો છે. સૌ પ્રથમ આ સામાજિક મંચ ઉપરથી આ સમૂહ લગ્ન કમિટીને એક મારી વિનંતી કરું છું આજે કે જેટલા પણ અહીંયા ઉપસ્થિત નવ દંપતીઓ અને આજે પણ જે કાંઈ યુવાનો બહેનો આવ્યા છે એ આજના શુભ પ્રસંગે જે લોકો પાન માવા ખાતા હોય, બીડી પીતા હોય કે દારૂ પીતા હોય, આ શુભ પ્રસંગે મેકી દે. એટલે 100 વ્યક્તિ જો આજે આ વ્યસન આજે ત્યાગ કરશે તો આ કમિટી જે કહે છે ત્યાં મારી ધારાસભ્યની 5 લાખ રૂપિયાની ગ્રાન્ટ આ વેલનાથ બાપુના સાનિધ્યમાં હું આજે અર્પણ કરીને જાઉં છું. એટલા માટે કે જ્યારે અંગ્રેજો જ્યારે દેશમાં આવ્યા ત્યારે એને જોયું કે આ દેશ તો ખૂબ સમૃદ્ધ છે, ખાસ કરીને આપણો કાઠિયાવાડી સમાજ સમૃદ્ધ છે, એને જીતી શકાય એવું નથી. તેને તોડવા માટે થઈ અને એ અફીણ લઈ આવ્યા હતા અને આપણાઓમાં આપણા રાજાઓમાં એના અફીણનું બંધારણ કરાયું અને આપણે એ રાજ્ય પછી ધીમે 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 અંગ્રેજોએ લઈ લીધું હતું અને એ જ પાછું આપણા સમાજમાં એ પાછું દૂષણ વ્યસનનું અત્યારે આવી ગયું છે. આપણી પાસે માવાના પૈસા હોય છે, દારૂ પીવાના પૈસા હોય છે, પણ જ્યારે દીકરા દીકરીને ભણવાની કોલેજની ભણાવવાની વાત કરીએ, પ્રાઇવેટ સ્કૂલમાં સારું શિક્ષણ આપવાની વાત કરીએ ત્યારે પાછો આપણે આપણી પાસે પૈસા ખૂટી જાય છે, નથી હોતા. એ આપણા માટે ખૂબ જ શરમજનક ઘટના છે. એટલે આજે તમારી પાસે બીજું કાંઈ નથી માગવા આવ્યો. એક આજના શુભ પ્રસંગે વેલનાથ બાપુના સાનિધ્યમાં જઈ આશીર્વાદ લઈ અને આજે મારા યુવાનોને વિનંતી કરું છું કે આજે 100 યુવાનો આજની તારીખમાં પાન માવા અને દારૂ સ્વેચ્છાએ છોડી દે બાપુના સાનિધ્યમાં. સાથોસાથ તમારો જ ભાઈ છું, તમારો જ દીકરો છું. હર હંમેશ અડધી રાતે પણ ફોન કરજો, તમારી હારે ઊભો રહીશ. નાના મોટા એક વર્ષ થયું ધારાસભ્ય તરીકેનું, જેટલો પ્રામાણિકપણે મેં પ્રયત્ન કર્યો છે અને હજી પણ કરવાનો છું. પણ એ સિવાય કોઈ પણ વ્યક્તિને પર્સનલ કામ પડે તો પણ તમારા ભાઈને યાદ કરજો, હર હંમેશ તમારી વચ્ચે જ ઊભો રહેવાનો છું. અને સાથોસાથ આજના શુભ પ્રસંગે વેલનાથ બાપુના સાનિધ્યમાં આ 21 નવ દંપતીઓને અને એના પરિવારને ફરી ફરી વખત ભાઈ તરીકે અભિનંદન આપું છું કે આ શુભ પ્રસંગે તમે આ લગ્ન ગ્રંથિમાં જોડાણા અને શુભ કાર્ય કર્યું એ બદલ ફરી ફરી વખત તમને હૃદયપૂર્વક અભિનંદન આપું છું. અને આજ પછી નવ દંપતીઓને પ્રાર્થના પણ કરું છું કે આપણા જે બાળક છે એને કમસે કમ કોલેજ લગીનો અભ્યાસ કરાવજો. અને આમાંથી કોઈ પણ બેઠા હોય અને આપણી દીકરીને કાંઈ પણ ભણાવવામાં અગવડતા પડતી હોય, ફી ભરવાનો કોઈ પ્રશ્ન હોય તો તમારો ભાઈ હાજર છે. નાનું મોટું કાંઈ હશે તો તમારો ભાઈ કરી આપશે. જય વેલનાથ બાપુ.
આભાર સાહેબશ્રીનો.